મદ્ભ્યઃ સંવ્રતઃ પૃથિવ્યૈરસા ચ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે તસ્ય
મિત્રો, જોઈ શકો છો લાપસી તૈયાર થઈ રહી છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
હર મહાદેવ.
તો આજે આપણે પ્રોગ્રામ સર્વ ભૂદેવો દ્વારા કરવામાં આવી રહ્યો છે, તો એનું શું તાત્પર્ય છે અને કઈ રીતનું કરવામાં આવે છે?
ગાવો વિશ્વસ્ય માતરઃ અદિતિર્વેદ માતા ચ વેદ માતા પિતુશ્વરી ધેનુરૂપેણ સા દેવી મમ પાપમ વ્યપોહતુ. આપણા શાસ્ત્રની અંદર સુરભી એટલે કે ગાયની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. અને અમે જ્યારે બ્રાહ્મણો કોઈ પણ કર્મકાંડ કરાવીએ છીએ તો એમાં સૌથી પહેલાં પ્રાયશ્ચિતનો સંકલ્પ આવે છે અને અંદર ગાયોને ઘાસ પૂડાનો સંકલ્પ આવે છે. તો એ ગાયમાં કે શરૂઆતની અંદર પ્રારંભની અંદર જ અમે એનો સંકલ્પ મુકાઈ અને શરૂઆત એમનાથી કરાવીએ છીએ. બ્રાહ્મણનું એક એવું કર્તવ્ય છે કે યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવો, દાન લેવું અને દાન કરવું. તો આજે અમારો પણ જે એક સમુદાય છે બ્રાહ્મણોનો એક, તો અમારા જે કર્મકાંડી ભૂદેવોનો અમારો એક દરેકના પ્રત્યેનો એક જે સંપ્રદાય છે, અમે બધાએ ભેગા થઈને એક નક્કી કર્યું કે આપણે પણ કંઈક ગાય માતા માટે આયોજન કરીએ. તો બધાએ ભેગા થઈ અને પુષ્પની પુષ્પની પાંખડી જે પણ અમારાથી યથાશક્તિ અમારાથી જે પણ દ્રવ્ય પૈસા મળે એકત્રિત કરી અને આજે કામધેનુ ગોશાળા લાલાવાડા પાલનપુર, જ્યાં ગાય માટે અત્યારે આપ જોઈ રહ્યા છો કે લાપસીનું આયોજન કરી રહ્યા છે. તો આજે લાપસી બનાવીએ અને બે ગોણ અમે એના નીકાળીશું અને આખી રાત ઠરશે. આવતીકાલે સવારે નવ દસ વાગે માં ગાય માતાજીને અમે એનું નૈવેદ્ય અર્પણ કરીશું અને અમે પણ પાવન થઈશું. જય ગૌ માતા.
જય ગૌ માતા. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ગોણ તૈયાર થઈ રહ્યો છે સર્વ ભૂદેવો દ્વારા. જબરદસ્ત કાર્ય થઈ રહ્યું છે.
રજનીભાઈ શાસ્ત્રી સરસ કાર્ય કરી રહ્યા છે. તો જોતા રહો વિડીયો અમારો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બ્રાહ્મણોના વૈદિક મંત્રોથી પૂજન અર્ચન અને આરતી કર્યા બાદ ગૌ માતાને આપણે ભોગ અર્પણ કરીશું.
ભારતી હરની વિશ્વદયા અર્થ કામ ધર્મ પ્રદાયિની અવિચલ અમલ મુક્તિ ફલદાયિની સુરમાનવ સૌભાગ્ય વિદાયિની પ્યારી.
ગૌ માતાઓનું એવું સરસ એવું મજાનું પૂજન અર્ચન કર્યા બાદ હવે સૌ ગૌ માતાઓને આપણે નૈવેદ્ય રૂપે જે લાપસી તૈયાર કરવામાં આવે છે તેનો ભોગ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. તો સૌ બ્રાહ્મણ મિત્રો એ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે અને સરસ મજાનું કામ કરી રહ્યા છે. અને જોઈ શકો છો મિત્રો, સાફ સફાઈ ચોખ્ખાઈપૂર્વક કર્યા બાદ જ ગૌ માતાઓને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે. જોઈ શકો છો ગાઈઝ, સરસ મજાનું એવું લાપસી મૂકવામાં આવે છે, જ્યાં બા ત્યારબાદ ગૌ માતાઓ તેને આરોગશે.
Dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open.
તો મિત્રો, જબરદસ્ત અનોખું કાર્ય સર્વ ભૂદેવો દ્વારા પૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને ગૌશાળામાં આપ જોઈ શકો છો, નંદી ભગવાનને પણ જમવાનું અર્પણ કરી રહ્યા છે. તો એક લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો ગાઈઝ. તો ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ગૌ ગૌ માતા.